નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં ગોકુલનગર નજીક વરસાદી નાળામાં એક આધેડની પડી જવાની ઘટના બની હતી. આ ઘટનાની જાણ થતાં વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આધેડનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું. વડીવાડી ફાયર બ્રિગેડના ફાયર જવાન ધર્મેશભાઈએ જણાવ્યું કે વહેલી સવારે ફાયર સ્ટેશને કોલ આવ્યો હતો કે એક આધેડ વરસાદી નાળામાં પડી ગયો છે. કોલ મળતાની સાથે જ ફાયર બ્રિગેડની ટીમે ઝડપી કાર્યવાહી કરી અને આધેડને સહી સલામત બહાર કાઢ્યો. ઘટનાની માહિતી મળતા સ્થાનિક કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ્ટ અને ગોત્રી પોલીસ સ્ટેશનની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. રેસ્ક્યુ ઓપરેશન ઝડપથી અને સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું, જેને કારણે આધેડનો જીવ બચી ગયો. આ ઘટના દર્શાવે છે કે વડોદરાની ફાયર બ્રિગેડ અને સ્થાનિક વહીવટીતંત્ર કટોકટીની સ્થિતિમાં ત્વરિત અને અસરકારક રીતે કામગીરી કરવા સક્ષમ છે.
વડીવાડી ફાયર સ્ટેશનમાં અમને કોલ મળતા ગોકુલનગર અયોધ્યાનગર પાસે વરસાદી કાસમાં કોઈ વ્યક્તિ પડી ગયો હતો, તો અમે લોકો સ્થળ ઉપર જઈને એને બહાર કાઢેલો છે. તેની ઉંમર લગભગ 65 વર્ષ જેવી લાગે છે ઉંમર, અને બહુ થોડી ઘણી ઈજા થઈ છે માથા ઉપર, બાકી બહાર કાઢી આપેલો છે અમે લોકોએ.
આપણો પરિચય સર?
હું ધર્મેશ જાદવ.
આજે વહેલી સવારે મારા વોર્ડના કાર્યકર્તા ઈલાબેન ને મમતાબેનનો ફોન આવતા કે કેનલની પાછળ એક ભાઈ પડી ગયા છે, એઓની જાણ થતાં તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી અને મારા વોર્ડના મહામંત્રી જનકભાઈ સાથે સ્થળ પર અમે ઉપસ્થિત છીએ અને જે ભાઈ કાંસમાં પડ્યા હતા એમને ફાયર બ્રિગેડની મદદથી બહાર કાઢ્યા છે અને એમની સારવાર પણ થઈ રહી છે અને સ્વસ્થ છે અત્યારે.